બોલો સદગુરુ મહારાજની.
મહારાજ કી જય.
આપણે આવી ગયા છે અમદાવાદમાં સોલા, જ્યાં ગોવિંદ મહારાજને ત્યાં એમના નિર્વાણ તિથિમાં કે ઓગણીસ તારીખની નિર્વાણ તિથિ પહેલી, ત્યાં એક નિરાયતના આચાર્ય કીર્તનરામ મહારાજ, આપણે ચાલો એમને પાસે જવી અને કંઈક સતનો સંદેશો વિશે વાત કરે એ રીતને આપણે એમને પ્રણામ કરીને એમને કહેવી, મહારાજ આપનું નામ, આપણા ગુરુ મહારાજનું નામ અને કંઈક સત્યનો સંદેશો એવો આપો કે અમારા જીવનમાં પરિવર્તન થાય. જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ. તમામ સંતોને અને તમામ જે પણ દર્શક મિત્રો છે એ સૌને સૌથી પ્રથમ નિરાંત નિરાત સદગુરુ મહારાજ કી જય. પરિચય પૂછવામાં આવ્યો છે. વ્યવહારિક દ્રષ્ટિએ કીર્તનરામ મહારાજ એવું નામ બોલાય છે. રહેવાનું અમદાવાદના નરોડામાં છે અને ગુરુદ્વારા છે એ કાલિદાસ મહારાજ ઘોડાસર છે.
સદગુરુ મહારાજ.
સતનો સંદેશો મતલબ જે માણસને પોતાનું જીવન મળ્યું છે ને એ જીવન કેમ મળ્યું છે એનો જો કોઈ દરેક વ્યક્તિ વિચાર કરે અને એના ઉપર થોડું થોડું મનન કરે ને તો આપોઆપ વ્યક્તિને રસ્તો મળી જાય છે. એક સંતની સાખી બહુ સુંદર છે કે ખાવા પીવાને ખેલવા આ પણ અહીં આવ્યા નથી, જુઓ વિચારીને જરા સાથે કશું લાવ્યા નથી. માણસનો મોટાભાગનો જે અડધું આયુષ્ય છે એ માત્ર ઊંઘમાં જાય છે. પચીસ ટકા જિંદગી માત્ર અર્થ ઉપાર્જન માટે કે જે વ્યવહારિક કાર્યો છે એના માટે જાય છે. પણ ખરેખર મનુષ્યનો અવતાર મળ્યો છે એ કેમ મળ્યો છે એનું તારણ, એનું સંશોધન કોઈ સાચા સંતના શરણે જઈ દાસભાવથી એને વંદન કરી, નમન કરી અને આ જીવનનો સાર શું છે, આ જીવન મને મળ્યું છે તો મારે શું કરવાનું છે એ જો કોઈ પૂછે અને જાણે તો વ્યક્તિનું જે જીવન છે એ ધન્ય થઈ જાય છે. આજનો જે સમય છે, સત્સંગ એ ખૂબ જરૂરી વસ્તુ છે, કારણ કે યાધિ વ્યાધિ અને ઉપાધિ ત્રણેય રીતે વ્યક્તિઓ પીડિત છે. કોઈને શારીરિક સમસ્યા છે, કોઈને માનસિક સમસ્યા છે, કોઈને આર્થિક સમસ્યા છે. આપણા શાસ્ત્રોમાં વેદાંતમાં પણ કહ્યું છે કે આધિ ભૌતિક, આધિ દૈવિક અને આધ્યાત્મિક ત્રણ પ્રકારના દુઃખોથી જગતના તમામ જીવો કંઈક ના કંઈક અંશે તપી રહ્યા છે. આ જીવ કોઈને કોઈ રીતે શાંતિ માટેનો પ્રયત્ન કરે છે, પરંતુ ફરક શું છે કે શાંતિ વ્યક્તિના ભીતર પડી છે અને વ્યક્તિ શાંતિની શોધ બહાર કરે છે, એટલે એને જે પરિણામ મળવું જોઈએ એ પરિણામ મળતું નથી.
શાંતિ જગતના જે પદાર્થો છે, વિષયો છે કે સંપત્તિ છે, એની અંદર વ્યક્તિ શાંતિની શોધ કરે છે, પરંતુ એ જે વસ્તુઓ છે એ ચલિત છે, નાશવંત છે, એ વસ્તુઓ ક્યારેય વ્યક્તિને શાંતિ આપી શકતી નથી. શાંતિની શોધ માટે વ્યક્તિએ પોતાના ભીતર જવાનું છે અને પોતાના ભીતરની જે યાત્રા છે, બહારની યાત્રાઓ તો વ્યક્તિઓ ખૂબ કરે છે, દેશ પરદેશ, તીર્થ સ્થાન, નદીએ સ્નાન કરવું, જપ તપ આરાધના, બધું જ બહુ સુંદર છે, એનું કોઈ ખંડન મંડન નથી. પરંતુ જ્યાં સુધી મૂળ વસ્તુની પ્રાપ્તિ ન થાય ત્યાં સુધી આ કરેલા તમામ પ્રયત્નો કોઈ પ્રયોજન કે એનું ફળ આવી શકતું નથી. કારણ કે જેટલું જેટલું વ્યવહાર દશામાં જોવામાં આવે છે અથવા તો વર્તાય છે એ બધું આંતરિક બાબતમાં ત્યાં એનું જે મૂલ્ય છે એ બિલકુલ શૂન્ય થઈ જાય છે. કારણ કે શાંતિ એ અલૌકિક વસ્તુ છે અને વ્યક્તિ શાંતિની શોધ છે એ લૌકિક વસ્તુમાં કરે છે. એટલે શાંતિ પાછળની મારી તમારી દરેકની જે દોટ છે ને, એ દોટ ક્યાં ક્યારે શાંતિ સુધી આપણે પહોંચીએ. અને એક જ એક સંતની પણ લીટી છે કે શાંતિ પમાડે એને સંત કહીએ, એના દાસના દાસ થઈ રહીએ. તો સંત જ જીવ જીવતું જાગતું જો કોઈ યાત્રાધામ હોય, કોઈ તીર્થસ્થાન હોય તો એ સંત છે. કોઈ વ્યક્તિ મંદિરમાં જાય, ગુરુદ્વારામાં જાય છે કે કોઈ પણ દેરાસરમાં જાય, કોઈ પણ જગ્યાએ જાય, પણ ત્યાં બધા બેઠેલા છે. એક સંતે બહુ સુંદર કહ્યું છે કે બેઠા તે બોલે નહીં, ઊભા કહે ના આવ, સૂતા તે જાગે નહીં, કિસકો કરું પ્રણામ. કદાચ આ મંદિરની મૂર્તિ જો બોલતી હોત ને તો એની પાસે કોઈ ના જાત. એનું કારણ છે, વ્યક્તિ દેવસ્થાનોમાં જાય છે, બહુ ઓછા વ્યક્તિ એવા હશે કે ત્યાં જઈને પોતાના સ્વરૂપની ઝાંખી કરવાની અથવા તો હું કોણ છું એ મને સમજણ પડે એ માટેની યાચના કરવાવાળા વ્યક્તિઓ બહુ ઓછા હોય છે. દેવસ્થાનમાં જવાવાળા વ્યક્તિઓ માત્ર માત્ર પોતાની કામનાઓની પૂર્તિ થાય, પોતાના કંઈક જે વ્યવહારિક જગતમાં ખૂટે છે એ કંઈક મળે એના માટે દેવોના દ્વારે જાય છે. શંકર બાપજીએ એક લીટી બહુ સુંદર લખી છે કે જ્યોતમાં જ્યોત મિલાવીને જાગો, દેવોના દ્વારે જઈ ભીખ ના માગો, ભાવથી હૈયાને ભરજો, બીજું કાંઈ ના કરજો. દેવોના દ્વારે જઈ અને ભીખ માગવાની નથી. સામાન્ય જગતમાં પણ આપણા ઘેર કોઈ ભિખારી આવે તો આપણને ગમતું નથી. આપણે એવું વિચારે કે આ ક્યારે જતો રહે. કોઈ ઉઘરાણીવાળો આપણા ઘેર આવે તો આપણે એવું વિચારીએ કે આ ક્યારે અહીંથી જાય, અથવા તો આપણે એનાથી અંતર રાખવાનું, ડિસ્ટન્સ મેન્ટેન કરવાનો પ્રયત્ન કરીએ છીએ. કારણ કે માગવા આવ્યો છે. માગવા આવનાર વ્યક્તિ ક્યારેય કોઈને ગમતો નથી. એટલે જે વ્યક્તિઓ કોઈ ભગવાન જોડે અથવા પરમાત્મા જોડે આવી શુલ્લક માગણી કરવા જાય છે ને, એ પણ એમને પસંદ નથી કરતા.
એટલે ત્યાં એમની દુકાન ચાલુ રહે છે પછી કે ચાલો દેવ દર્શને જવું. અને અત્યારે ધર્મ કરતાં ધર્મનો ઢોંગ વધી ગયો છે. વ્યક્તિને વાસ્તવમાં ધાર્મિક ધાર્મિકતા એ આંતરિક વિષય છે, ધાર્મિકતા એ બતાવવાનો વિષય નથી. પરંતુ અત્યારે જે હરીફાઈ સ્પર્ધા ચાલે છે ને ધાર્મિકતા બતાવવાની, કે હું કેવા તિલક કરું તો લોકો મને ભગત સમજે, કેવા ભજન ગાઉં તો મને કોઈ ભગત સમજે, કેવો સુંદર સત્સંગ કરું તો કોઈ મને ભગત સમજે, કેટલી યાત્રાઓ કરું, કેટલા તીર્થ કરું તો મને ભગત સમજે. આ જે બીજાને મનાવવા માટેનો પ્રયાસ ત્યાં જ વ્યક્તિ થાપ ખાય છે. ખરેખર મનાવવાનું નથી, પરંતુ વાસ્તવિક ધર્મને પોતાના અંદર અંગીકાર એનું આચરણ કરવાની જરૂર છે. સાચો ધાર્મિક વ્યક્તિ મંદિરમાં જાય એ જરૂરી નથી. સાચો વ્યક્તિ બહારના કર્મો જે કહેવાતા સાત્મિક કર્મો કરે એ પણ જરૂરી નથી. બની શકે કે કરવાવાળામાં ઘણા લોકો એવા હોય કે જે એને પ્રોપર અનુકૂળ ન હોય, અને બીજું કશું ક્યારે નહીં કરવાવાળો વ્યક્તિ નાસ્તિક છે એ માનવું પણ એક મોટામાં મોટી ભૂલ છે. કારણ કે ધર્મ એ બાહ્યાચાર કે બાહ્ય વર્તનનો વિષય નથી. ધર્મનો અર્થ થાય ધારયતિ ઇતિ ધર્મ. જે ધારણ કરવાનું છે અને ધારણ થાય છે એનું નામ ધર્મ છે. તો એ યથાર્થ ધર્મ સુધી આપણે પહોંચવા, તો યથાર્થ ધર્મ શું છે આજના સમયમાં? આજના સમયમાં યથાર્થ ધર્મ એ છે, સૌથી પહેલો તો વ્યવહારિક જગતમાં જુઓ તો મને જે પણ પાત્ર મળ્યું છે એ પાત્રને હુબહુ પાત્ર ભજવવાનો છે. હું કોઈનો પતિ છું, હું કોઈનો દીકરો છું, હું કોઈનો જમાઈ છું, હું કોઈનો ભત્રીજો છું, હું કોઈનો શિષ્ય છું, અથવા બેન હોય તો કોઈની પુત્રી છે, દીકરી છે, સાસુ, જે પણ હોય તે વ્યવહારિક જગતનું જે પાત્ર છે એ પોતે હું સચ્ચિદાનંદરૂપ પરમાત્મા છું એવી અંદર નિષ્ઠા રાખીને જે પાત્ર મળ્યું છે એ પાત્રને ભજવવાનું છે. વ્યક્તિનું કલ્યાણ ક્યારે થશે કે એ પાત્ર ભજવશે. પાત્ર ભજવતી વખતે હુબહુ પાત્રનો રોલ કરશે, પણ પાત્ર રૂપ થઈ જતો નથી. એમ આપણે કદાચ જે પણ રોલ, પહેલાં તો માણસનો રોલ મળ્યો છે, માણસના રોલમાં કદાચ વ્યવહાર જગતમાં બીજો કોઈ રોલ મળ્યો છે, તો આ જે રોલ મળ્યો છે એ રોલ ભજવવાનો છે. પણ રોલ ભજવતા ભજવતા એ ધ્યાન રાખવાનું છે કે હું કોઈનો પુત્ર છું, કે હું કોઈનો પિતા છું, કે હું કોઈનો જમાઈ છું. એ તો માત્ર આ શરીર ધારણ કર્યા પછીનું પાત્ર છે, પણ મારું ઓરિજિનલ પાત્ર તો શું છે કે હું સચ્ચિદાનંદ રૂપ પરમાત્મા છું. ત્રણ કાળમાં મારું આવવા જવાનું નથી. જાગ્રત, સ્વપ્ન, સુષુપ્તિ અવસ્થા, એ ત્રણેય અવસ્થાઓ મને બંધન કરતી નથી. ત્રણેય અવસ્થાઓ મારા પ્રેરણા પ્રકાશથી ભાસે છે. ત્રણેય ત્રણેય અવસ્થાઓ આવવા જવાવાળી છે, પણ ત્રણેય અવસ્થાઓનો જે સાક્ષી છે એવું સચ્ચિદાનંદ રૂપ પરમાત્મા આવતો પણ નથી અને જતો પણ નથી.
પહેલાં હતું પાછળ નથી એમ ના કહી જ શકાય, ત્રણેય કાર ત્રિલોકમાં એની સત્તા અખંડ મનાય, બીજો નથી બોલતો. ઉનાવાળા શંકર મહારાજની આ સુંદર લીટી છે કે પહેલાં નહોતું એમ ન કહી શકાય, પાછળ નથી એમ પણ નહીં કહી શકાય. પહેલાં નહોતું પાછળ નથી હમણો જે દેખાય. પહેલાં પણ હતું, પાછળ પણ છે અને વર્તમાનમાં પણ જે ભાસે છે, જે ત્રણ કાર છે, ભૂત ભવિષ્યના વર્તમાન કાર, એમાં જેનું ખંડન થતું નથી તે સનાતન સત્ય છે. તો એ સનાતન સત્યને આ માણસનું જે પાત્ર મળ્યું છે એમાં પરમાત્માએ બુદ્ધિરૂપી એક શસ્ત્ર આપ્યું છે. એ બુદ્ધિરૂપી શસ્ત્રથી પોતે પોતાને જાણી લેવાનો છે. બુદ્ધિથી આત્માનો નિશ્ચય કરવાનો છે. આત્માનો નિશ્ચય થાય ત્યાં સુધી બુદ્ધિ જરૂરી છે. જેમ કોર્ટની અંદર જજ છે એ જજમેન્ટ આપે, પછી જજ મરી જાય તો જજમેન્ટ બદલાતું નથી, કારણ કે જજમેન્ટ એક વખત આવી ગયું. એમ બુદ્ધિની અંદર આત્માનો નિશ્ચય થયા પછી બુદ્ધિ ઊભી રહેતી નથી. બુદ્ધિ મતલબ જજ. બુદ્ધિએ આત્માનો નિશ્ચય કર્યો, આત્માનો નિશ્ચય થયા પછી બુદ્ધિની ઉપસ્થિતિ રહેતી નથી. પરંતુ એક વખત બુદ્ધિનો નાશ થવા બાદ પણ આત્માનો જે નિશ્ચય થયો છે એને કોઈ બદલી શકતું નથી. એટલે બુદ્ધિરૂપી શસ્ત્ર જે આપણને મળ્યું છે એનાથી નક્કી કરવાનું છે કે હું કોણ છું, ક્યાંથી થયો, મારું ખરું સ્વરૂપ છે શું, કોના હિસાબે વર્ગના એ સંભારું કે પરહરું, કેમ આવ્યો છું અને મારું આવવા પાછળનું તાત્પર્ય શું છે એ જાણી લેવાનો જે મૂળ હેતુ છે એ માનવ જીવનનો હેતુ છે. આજના સમયમાં લોકોમાં એવી માન્યતા છે કે ભાઈ ચાલીસ પચાસ વર્ષ થાય પછી ભક્તિ કરવી. ભક્તિને ઉંમર સાથે કંઈ લેવા દેવા નથી. કા ન જાણ્યું જાનકીનાથે સવારે શું થવાનું છે. કોઈ વ્યક્તિ એવી ગેરંટી આપતો હોય કે સવારે ઉઠવાનું છે તો આપણે કાલે ભક્તિની ગેરંટી આપી દઈશું, પણ કાલ નહીં કલાક પછી પણ શું થશે એની ખબર નથી. તો પછી આ આત્માનું જ્ઞાન મેળવવામાં આપણે કેમ વાર કરીએ છીએ? યોગ વશિષ્ઠ રામાયણમાં વશિષ્ઠે રામના બહુ સ્પષ્ટ વાત કરી છે કે હે રામ, ચંડારોની ગલીઓમાં ફૂટેલા ઠીબમાં ભીખ લઈને તમે માગીને ખાજો, પરંતુ જ્યાં સુધી આત્મજ્ઞાન ન થાય ત્યાં સુધી તમે આ શરીરને પડવા દેતા નહીં. બીજું એક વાક્યમાં વશિષ્ઠએ કહ્યું છે કે મોટા ઝાડના બખોલની અંદર આંધળા કીડા થઈને અવતાર કાઢવો સહેલો છે, પણ હે રામ, આત્મજ્ઞાન વગરનો અવતાર છે ને એ ભારરૂપ છે. એટલે આત્મજ્ઞાન ઉપર સંતોએ ખૂબ પ્રકાશ પાડ્યો છે. જ્યાં સુધી ઇન્દ્રિયો મજબૂત છે, શરીર મજબૂત છે, બુદ્ધિ તીક્ષ્ણ છે, બુદ્ધિની ધાર સારી છે, ત્યાં સુધી કોઈ સમર્થ સદગુરુ પાસે જઈ અને આ આત્માનું જ્ઞાન મેળવી લેવાની જરૂર છે. કારણ કે સમજવા માટે જ્ઞાન ઇન્દ્રિયો અને કર્મ ઇન્દ્રિયોની જરૂર છે. સમજાયા પછી બધાનો બાદ થાય છે. કોઈ એંસી વર્ષનો વ્યક્તિ હોય એ સાંભળી ન શકતો હોય, એના આગળ આપણે ભાગવત કે યોગ વશિષ્ઠ રામાયણનું વાંચન કરશું, કોઈ ફરક પડવાનો નથી. પણ એની એ વસ્તુ કોઈ પંદર વર્ષનું બાળક હોય અથવા તો કોઈ યુવાન વ્યક્તિ હોય, આપણા શાસ્ત્રોમાં પણ જુઓ, નરસિંહ મહેતાએ ભક્તિ સાઠ વર્ષ પછી નથી કરી, એમની ભર યુવાનીમાં ભક્તિ કરી છે. પ્રહલાદ એ પણ જુઓ તમે તો આઠ વર્ષની ઉંમરે પ્રહલાદે પોતાના પરમાત્માનો, ધ્રુવ જુઓ તમે, ધ્રુવનું જીવન ચરિત્ર પણ એ જ કહે છે. નચિકેતા જુઓ તમે, નચિકેતા એના જે પિતા છે ઉદાલક મુનિ, એમને જ્યારે યમરાજાને સોંપ્યો એ વખતે નચિકેતા બાળક છે. મીરાબાઈ જુઓ, રાજાની કુંવરી ક્ષત્રિય દીકરી, પણ ભર જુવાનીમાં રજવાડું છોડીને બસ એકમાત્ર પરમાત્માના રંગમાં લાગી ગઈ છે. શકુબાઈ જુઓ તમે, જે ભક્ત ચરિત્ર છે એ પણ એક પોતાની ભર જુવાનીમાં, આપણે એમનું પેલું છે કે વહુવારું થઈને વાલો આવ્યા, જો એની ભક્તિની પરાકાષ્ઠા કે પરમાત્માના વહુ થઈને આવવું પડ્યું એના ત્યાં. જેટલા જેટલા ભક્તો થયા છે અને બધાના માથાના વાર કાળા છે, ભૂરા થયા પછી કોઈનો મેર પડ્યો નથી. એટલે જ તમે બીજું એ પણ નક્કી કરો, જેટલા જેટલા વૈજ્ઞાનિકો થયા છે ને એ પણ ખૂબ નાની ઉંમરમાં. એટલે આ આધ્યાત્મિક વારસો જાળવવાનું કામ, આધ્યાત્મિક જ્ઞાનમાં આરૂઢ થવાનું જો મોટા મોટી જવાબદારી હોય તો આજના યુવાનોની છે. કારણ યુવાન સ્વામી વિવેકાનંદે બહુ એમના પ્રવચનમાં ક્યાંક કહ્યું છે કે તમે મને <clears throat> Bharat દેશમાં માત્ર મારા જેવા દસ યુવાનો આપો, હું આખા દેશની કાયા પલટ કરી નાખીશ. અને એ જ વિવેકાનંદે શિકાગોમાં જ્યારે ધર્મ પરિષદ યોજાઈ ત્યારે <clears throat> સનાતન સંસ્કૃતિનો જે ડંકો વગાડ્યો છે એ વખતે વિવેકાનંદની ઉંમર માત્ર અઠ્યાવીસ વર્ષ હતી. વિવેકાનંદ પણ એકત્રીસ વર્ષ બત્રીસ વર્ષની ઉંમરે એમનું શરીર છૂટી ગયું છે. શ્રીમદ રાજચંદ્ર એમનું શરીર પણ ઓગણચાલીસ વર્ષ. આ મહાપુરુષો એવા છે કે જે ચાલીસ પાર નથી ગયા અને જગતને દીવો કરીને બતાવી દીધું કે સનાતન સંસ્કૃતિ શું છે, આત્માનું જ્ઞાન શું છે, જ્ઞાનની પરાકાષ્ઠા એમને બતાવી છે. એટલે યુવાનોને મારી ખાસ રિક્વેસ્ટ છે કે તમારા જોડે બધી તક છે. તમારી સામે દારૂ પડ્યો હશે, તમારી સામે ડ્રગ પડ્યું હશે, તમારી સામે વ્યસનો હશે, વહેમ હશે, વિષયો હશે, પણ આ બધું પસંદ નહીં કરતા જે શાશ્વત માર્ગ છે. કારણ કે કદાચ દારૂ કોઈ પીશે તો એનો નશો કલાક બે કલાક રહેશે, કદાચ કોઈ ડ્રગ્સ લેશે તો એનો નશો એક બે દિવસ રહેશે, કદાચ કોઈને વિષય વાલો હશે તો જ્યાં સુધી ઇન્દ્રિયમાં શક્તિ છે ત્યાં સુધી વિષય સારો લાગશે. પરંતુ આ બધા જે આનંદ છે એ શાશ્વત આનંદ નથી, ચલિત આનંદ છે, આવે છે ને જતા રહે છે. શાશ્વત આનંદ શું છે, કાયમી આનંદ શું છે? તો જે આત્માનો આનંદ છે, પોતાના સ્વરૂપનો આનંદ છે, એ કાયમી આનંદ. આજના યુવાનોનો ડર છે કે આવું આત્મજ્ઞાન આપણે પ્રાપ્ત કરીએ અને કદાચ આપણો વ્યવહારિક કામ છૂટી જાય. કોઈ વ્યવહારિક કામ છોડવાની જરૂર નથી. કોઈ પણ વ્યક્તિ નોકરી કરે છે, ધંધો કરે છે, અભ્યાસ કરે, કશું જ તજવાનું નથી. કેમ તજવાનું નથી? તો એક પરમાત્મા સિવાય બીજું કશું છે જ નહીં, તો તજવું શું? યોગ વશિષ્ઠ રામાયણમાં જ્યારે ભગવાન રામે વશિષ્ઠને પૂછ્યું કે હે ગુરુદેવ, આ જગતમાં તજવા જેવું શું છે અને ગ્રાહ્ય કરવા જેવું શું છે? ત્યારે વશિષ્ઠે બહુ સુંદર જવાબ આપ્યો કે હે રામ, આ જગતમાં કશું ત્યાજ્ય પણ નથી અને કશું ભોગ્ય પણ નથી. કેમ? તો કે બસ સમગ્ર જેમ અફાટ દરિયામાં એક જળ સિવાય બીજું કશું જ નથી, એમ સમગ્ર બ્રહ્માંડમાં એક ચૈતન્ય સિવાય બીજું કશું જ નથી. જ્યાં એક ચૈતન્ય છે ત્યાં હું ત્યાગ કોનો કરીશ ને ગ્રહણ કોનો કરીશ? એક અણી સોયની અણી મૂકું એટલી જગ્યા પણ ખાલી નથી, મારા સિવાય બીજું છે જ નહીં, તો હું ત્યાગ કોનો કરીશું, દ્વેષ કોનો કરીશું, પ્રેમ કોણ? પ્રેમ અને દ્વેષ એ તો જ્યાં દ્વૈત ભાવ આવે છે ત્યાં ઊભા થાય છે, પણ જ્યાં અદ્વૈતનો ડંકો વાગે છે, બસ એક સચ્ચિદાનંદ પરમાત્મા સિવાય બીજી કોઈ જ હસ્તી નથી, ત્યાં આગળ પ્રેમ પણ એટલો, પ્રેમની પણ હસ્તી નથી રહેતી અને શોકની પણ હસ્તી રહેતી નથી. કારણ કે પ્રેમ અને શોક એકબીજાના અપેક્ષિત છે. એટલે યુવાન મિત્રો જે છે એમને ઓશો રજનીશનું જુઓ તો ફિફ્ટી સેવન યર, સત્તાવન વર્ષે એમને પોતાનું શરીર છોડી દીધું છે. અને એ વ્યક્તિ જ્યારે કોલેજમાંથી ડિગ્રી લઈને આવ્યા, એમને ગોલ્ડ મેડલ આપ્યો, તો સીધો વ્યક્તિ ગોલ્ડ મેડલ નાખવા માટે કુવા કુવા જોડે દોડ્યા છે અને જઈને કુવામાં નાખ્યો. કોઈએ પૂછ્યું એમને કે આ ગોલ્ડ મેડલ તમે કુવામાં કેમ નાખ્યો? તો કે મને મને જે મારું વ્યક્તિત્વ છે એને નક્કી કરી શકે એવી દુનિયાની કોઈ ડિગ્રી છે જ નહીં. એમ you are celebrity, તમે જ સેલિબ્રિટી છો, બીજી સેલિબ્રિટી શોધવાનો પ્રયાસ કરવાનો નથી. દરેક યુવાનની અંદર, દરેક વ્યક્તિની અંદર એક સેલિબ્રિટી પડી છે દરેકની અંદર, પણ એ સેલિબ્રિટી કઈ છે એ એને શોધી અને એ સેલિબ્રિટીને બહાર લાવવાની જરૂર છે, પ્રગટ કરવાની જરૂર છે. એ પ્રગટ ક્યારે થશે? તો નાશવંત માર્ગ છોડીને જે શાશ્વત માર્ગ છે, આપણું જે વેદાંત કહે છે, આપણી સનાતન સંસ્કૃતિ કહે છે અને આપણું જે મૂળ ધર્મ બતાવે છે. જુઓ, જેસલ તોરલનો સંગ થયો એ વખતે જેસલની ઉંમર પાંત્રીસ વર્ષની, ચાલીસ વર્ષની ઉંમર છે. જેસલ એ વખતે સાઠ વર્ષનો નથી. તો જે યુવાન છે, જે તાકાતવાળો છે, જે સુરવીર છે ને, એ જ આ જ્ઞાનને પ્રાપ્ત કરી શકે છે. પાનબાઈએ કહ્યું છે ભક્તિ રે કરવી અને રાખ થઈને રહેવું પાનબાઈ, મેલવા અંતરના અભિમાન. રાખ થવાનો મતલબ મતલબ રાખ મતલબ કે સદગુરુના ચરણે જઈને હું કઈ નથી એવો ભાવ પ્રગટ કરવાનો છે. જગતની જગતની દ્રષ્ટિમાં રાખ મતલબ ગરીબ, આમ બાપડા બિચારા થઈ જવાનું નથી. તું તો સિંહનો એ સિંહ છે, સમજો, તું સમ્રાટનો એ સમ્રાટ છે. પણ થયું છે શું કે વ્યક્તિ પોતાની જે તાકાત છે ને એ ભૂલી ગયો છે. જેમ પેલું સિંહનું બચ્ચું ઘેટાના ટોળા ભેગું આવી અને થોડા વર્ષના અભ્યાસથી પોતાનું મૂળ સ્વરૂપ ભૂલી જાય છે. એને કોઈ સમર્થ સદગુરુ આવે, મોટો સિંહ, એ યાદ કરાવે કે તું ઘેટું નથી, તું સિંહ છું. તો એ એની તો આજના જે સંતો સદગુરુઓ છે એ જ કામ કરાવે. શું કામ કરાવે છે? કે તું જીવ નથી, તું મન બુદ્ધિ ચિત્ત અહંકાર નથી, તું શરીર નથી, તું પ્રાણ નથી, ચતુષ્ટ અંતઃકરણ, પાંચ જ્ઞાન ઇન્દ્રિય, પાંચ કર્મ ઇન્દ્રિય, જેટલું જેટલું કહાવે, જે જે કહાવે તે તું નહીં, તું તું તો છે સર્વેનો સાક્ષી. જેટલું જેટલું તું આત્મા કે તો આત્મા પણ નહીં, કારણ કે આત્મા એ વાણીનો વિષય બને છે. એટલે તું તારું જે સ્વરૂપ છે ને એ વાણીનો વિષય નથી. ત્યાં જ નિરાત બાપુએ કહ્યું કે વાણીમાં આવે તે વણસે, નિર્વાણી પદ સાચું, નામ રૂપને ગુણથી ન્યારું તે જાહેર પદ જાચું. એ ત્રણ પદનો બાદ કરી મૂળ જે ઓરિજિનલ વસ્તુ છે એ વસ્તુ છે એ તારું સ્વરૂપ છે. પણ એ ક્યારે કે આવા સમર્થ સદગુરુ જે છે એ સમર્થ સદગુરુ વ્યક્તિને પકડશે અને એમ સમજાવશે કે તું જેટલી જેટલી માન્યતાઓ છે એ માન્યતાઓમાંથી બહાર આવી જા. તે જેટલું માન્યું છે કે હું આ છું, હું આ છું, હું આ છું, એ સદગુરુ પોતાના જ્ઞાનથી આપણો જે અહંકાર છે એને તોડી નાખે, અહંકારને ચોટ આપે છે. અહંકાર જે તોડી નાખે છે ને પછી વ્યક્તિ પોતાના અસલ સ્વરૂપમાં જાગૃત થાય છે. એટલે આત્માનું જ્ઞાન બીજા નંબરમાં કે તમામ પ્રકારના ધર્મો કરતાં જે અદ્વૈતનું જ્ઞાન છે ને બિલકુલ સરળ છે. કારણ કે આમાં શું છે કે બીજા બીજા બધા રસ્તામાં તમારે કંઈક કરવાનું છે, કંઈ ને કંઈ ઊભું કરવું પડશે, પહેરાવવું પડશે, ઉઢાડવું પડશે, લાવવું પડશે, મૂકવું પડશે, એ તો કશું જ નથી કરવાનું. તું જ્યાં છું, જેવો છું, જેમ છું તેમ બસ તું માત્ર તારામાં જાગી જા. કોઈ ભાગવાની વાત કરી નથી. એટલે જાગવાનું કામ સરળ છે, જાગવાનું પોતે છે. સદગુરુ તો માત્ર દિશા નિર્દેશ કરે છે કે તું આટલું આટલું કર. સદગુરુ માત્ર રસ્તો બતાવે છે, પણ પુરુષાર્થ તો સ્વયંનો જ જોઈએ છે. એટલે સ્વયં પુરુષાર્થ કરી અને પોતે પોતાનામાં જાગી અને પોતાનું કલ્યાણ થાય એવા પ્રયાસો કરવાના છે. કહેવાની વાત તો ઘણી બધી છે, કારણ કે અનંત પદની વાત પણ અનંત છે. હરિકથા હરિકથા અનંતા. કારણ કે જે તત્વ છે, મૂળ તમારું સ્વરૂપ છે ને, એને તમે કેટલી પણ ઉપમાઓ આપશો ને એ બધી ઉપમાઓ ત્યાં એને ટૂંકી પડે છે અને એ પહોંચતું જ નથી. એટલે પણ આપણે પ્રયત્ન એટલો કરવો કે જેટલું સમજાવવાનો પ્રયત્ન કરી સમજાય એટલું વ્યક્તિને સમજાવવાનો પ્રયાસ કરવો. અવતાર મળ્યો છે, સદગુરુનું જ્ઞાન જો આપણે પ્રાપ્ત આપણે થયું છે તો એ જ્ઞાનને આપણા માધ્યમ થકી બીજાને વેચવાનું છે. સદગુરુનું આજે નિરાત બાપુનું જ્ઞાન છે એ જ્ઞાન કોઈ પદ પ્રતિષ્ઠા માટે નથી, જગતમાં મોટા દેખાવા માટે નથી, કોઈ વ્યક્તિના આમ આંજી નાખવા માટે નથી, કશું મેળવવા માટે નથી. પણ જેને જેને સદગુરુ નિરાત બાપુનું જ્ઞાન પ્રાપ્ત થયું છે એમને નિસ્વાર્થ ભાવે આ પ્રસાદી મારા સદગુરુની છે એમ કરીને ઘરે ઘરે વ્યક્તિ વ્યક્તિ સુધી વેચારીને ટપાલીનું કામ આપણે બધાએ કરવાનું છે. એ કામ આપણે કરશું. કદાચ આપણા જીવનથી આખા જીવન પર્યંત તમામ જે આપણો જીવનકાળ છે એના સત્સંગ માત્રથી જ કદાચ જો એક વ્યક્તિ પણ જાગી જશે ને તો આપણું જીવન જીવેલું, તમારે લાખ લોક જગાડવાની જરૂર નથી, કરોડોની વાત છોડો, કદાચ આપણા જીવનથી એક વ્યક્તિ જાગી જશે તો પણ સમજવું કે એનું એ કલ્યાણ છે અને આપણું એ કલ્યાણ છે. ફરીવાર મુખ્ય વાત કરશું કે યુવાનો જાગો, નિરાત સંપ્રદાય, નિરાત બાપુનું જે અદ્વૈતનું જ્ઞાન છે આ જ્ઞાન દુનિયામાં અજોડ છે, આની આનો કોઈ જોટો મળે એવો નથી. બસ સરળતાથી વાત માત્ર એને સમજીને એમાં આરૂઢ થશું તો પત્નીનો પણ ત્યાગ નથી કરવાનો, બાળકોનો પણ ત્યાગ નથી કરવાનો, ઘરનો પણ ત્યાગ નથી કરવાનો, નોકરી વ્યવસાયનો પણ ત્યાગ નથી કરવાનો. જીન્સ પેન્ટની અંદર આપણને સંતો જોવાના છે. જબ્બો લેગો ઠીક છે, પહેરે છે, આનંદની વાત છે, બાકી વસ્ત્રના અને જ્ઞાનના કંઈ કશું જ લેવા દેવા નથી. એટલે તમે જેવા છો તેવા. બહેનો પણ મારી આજે કદાચ સારા સારા ડ્રેસ પહેરતી હોય તો કોઈ એનો બાદ નથી, તમારો ડ્રેસ પણ જ્ઞાનમાં, હા, પણ તમે એટલું યાદ રાખો, વસ્ત્ર કોઈ પણ, હા, પણ વસ્ત્ર એવું હોવું જોઈએ કે આપણી સંસ્કૃતિ અને આપણું જે કુળ છે એને લાંછન ન લગાડે. અને આપણું વસ્ત્ર એવું હોવું જોઈએ કે કોઈની નજર પડે તો એ નજર દોષવાળી આપણા ઉપર ન પડે, એટલું ધ્યાન આપણે રાખવું જોઈએ. અને આ માધ્યમ થકી શ્રી સનાતન નિરાત જ્ઞાન સંસ્થા, શોર્ટ ફોર્મમાં આપણે એને એનજીબીએસ કહીએ છીએ, એ સમગ્ર ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં બાર મિલન, યુવા મિલન, ભક્ત મિલન, સંત મિલનના અલગ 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 પ્રયોગો દ્વારા નિરાંત બાપુનું જ્ઞાન ઘર ઘર સુધી અને ગટગટ સુધી પહોંચે એના માટેના પ્રયાસો કરી રહ્યા છે. નિરાંતની આ યાત્રામાં આજે આટલી વાત કરશું અને આ યાત્રામાં આપના આજુબાજુના ગામમાં, તાલુકામાં કે જિલ્લામાં નિરાંત સંપ્રદાયના જે પણ અધિકારી સંતો હોય એમની સાથે એમનું સાનિધ્ય મેળવી, એમની સેવા કરી અને એમને સાથે લઈને એમના જ્ઞાનનો લાભ લઈ અને અન્ય જીવન પણ જગાડવાનું કામ આપણે કરીશું. દરેક સંતો, ભક્તો અને ગુરુજનોને કોટી કોટી વંદન. જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ. આપણને કીર્તનરામ મહારાજે બહુ સરસ વાત કરી છે કે ભક્તિ કરવાની કોઈ ઉંમર નથી. તમારે એમ કે આપણે કામકાજ કરીને ચાલીસ વર્ષે પચાસ વર્ષે ભક્તિ કરવી, કીર્તનરામ મહારાજ એમ ના પાડે છે કે ભક્તિ કરવાની કોઈ એવી ઉંમર નથી કે સાઠ વર્ષ પછી થાય. ભક્તિ તમારે દસ વર્ષે થાય, પંદર વર્ષે થાય અને ભર યુવાનીમાં પણ થાય. જો મહેનત આપણે કરવાની, સદગુરુ ગોતી લ્યો એટલે તમારી ભક્તિ સફળ છે.
પૂરી.
બોલો સદગુરુ મહારાજની જય.